મારું નામ કૌશિક છે અને હું એક સારી ઘટના જણાવવા જઈ રહ્યો છું. તે મારી સાથે થોડા સમય પહેલાં જ બની હતી અને હું એક કોલેજની અંદર બીકોમ કરી રહ્યો હતો અને હું રોજ યોગ અને કસરત કરતો હોવાને કારણે હું ખૂબ જ તંદુરસ્ત અને મજબૂત યુવાન હતો. આ વાત અમારી સામેના મકાનમાં રહેતા અમારા કોલેજના મેડમે, જેનું નામ વૈશાલી મેડમ છે અને તે ફિલ્મના હિરોઈન જેવા લાગે છે અને હંમેશા સાડી પહેરે છે અને તે પરિણીત છે અને તેના પતિ તેને એક મોટી કંપનીની અંદર મેનેજરની પોસ્ટ ઉપર કામ કરે છે. અને તમારો વધારે વધારે સમય ન બગાડ્યા વિના હું સીધો વાર્તા ઉપર આવું છું. તો તે સમય મેડમ મારા ક્લાસમાં એક વિષયના પ્રોફેસર હતા. એક દિવસ હું કોલેજ પૂરી કરી મારી બાઇક લઈને મારા ઘર તરફ જઈ રહ્યો હતો અને ત્યારે તો મેડમ ચાલીને ઘર તરફ જઈ રહ્યા હતા અને મેં મારી બાઇક મેડમ પાસે રાખી અને કહ્યું, ચાલો મેડમ, હું તમને ઘરે ડ્રોપ કરી દઉં. મેડમ કહેવા લાગ્યા, તારો ખૂબ ખૂબ આભાર, પણ હું મારી રીતે ચાલી આવીશ. અને મેં તેને કહ્યું કે મેડમ, હું પણ ઘરે જ જાઉં છું, તો તમે મારી સાથે આવવામાં શું વાંધો છે? મેં ઘણો આગ્રહ કર્યો એટલે તે રાજી થઈ ગયા અને ઘરે પહોંચ્યા અને તેણે મારો આભાર માન્યો. પછી તે હસતા હસતા મને પોતાના ઘરના દરવાજાની અંદર દાખલ થઈ ગયા. અને હવે જ્યારે પણ મને તક મળતી ત્યારે હું મેડમને તેમના ઘરે ડ્રોપ કરવા જતો અને પછી મારી તેમની સાથે ખૂબ જ સારી એવી મિત્રતા થઈ ગઈ હતી. અને એક વખત અચાનક જ હું તેમના ઘરે ગયો હતો તો અંદરથી બીજી કોઈ મહિલાનો અવાજ આવી રહ્યો હતો. મેં ડોકિયું કરીને જોયું તો મેડમ રડી રહ્યા હતા અને તેની સાસુ તેને ઠપકો આપી રહ્યા હતા. તે કહી રહ્યા હતા કે તારા લગ્નને આટલો સમય થયો પણ તને કોઈ બાળક નથી હજી. આવા કડવા બોલથી મેડમ નીચું જોઈને રડી રહ્યા હતા. તેની માટે હું લાચાર હતો. બીજે દિવસે મેડમ મને તેના ઘરે ચા પીવા માટે બોલાવ્યો અને ત્યારબાદ હું સાંજે તૈયાર થયો અને જઈને મેડમના ઘરે ગયો હતો તો તેમણે લાલ રંગની સાડી પહેરી હતી અને મને થયું કે મેડમને હગ કરી લઉં. તેણે મને બેસવા કહ્યું અને તે રસોડામાં જવા લાગ્યા. ચા લાવીને મને આપી અને તે મારી સાથે સોફા પર બેઠા અને અમે બંને વાતો કરી રહ્યા હતા. થોડી જ વાર પછી મેડમ ટીવી ચાલુ કર્યું અને ટીવી ઉપર સારો રોમેન્ટિક ગીતો વાગી રહ્યા હતા. ત્યાં જ અચાનક મેડમે મને પૂછ્યું કે તારે કોઈ કોલેજમાં ફ્રેન્ડ છે? ત્યારે મેં કહ્યું તેને કે ના મેડમ, કોઈ નથી. તો તે મને કહેવા લાગ્યા કે અહીંયા શરમાતો નહીં, અહીંયા તો હું તારી મેડમ નથી, અહીંયા હું તારી મિત્ર છું. તો મેં તેને કહ્યું કે નહીં, મને તમારા જેવી કોઈ સુંદર છોકરી મળતી જ નથી. આવા શબ્દો સાંભળીને મેડમ હસવા લાગ્યા અને કે તમે તોફાની છોકરાઓ મને ચીડવો છો. મને એવું લાગતું હતું કે મને આગળ વધવાની તક મળી ગઈ છે.
અને ત્યાર પછી હું ઘરે આવી ગયો અને હવે દિવસ રાત હું ફક્ત તેમના જ સપના જોતો હતો. અને અમારા કોલેજમાં ગયા 3 દિવસની રજા આવી. મારા નસીબ કહો કે ભગવાનની દયા, તેમના સાસુ અને પતિ બહાર ગામ ગયા, લગ્નમાં ગયા હતા. અને ત્યારબાદ હું મેડમના ઘરે ગયો અને ડોરબેલ વગાડી. તેણે દરવાજો ખોલ્યો અને મને અંદર આવવાનું કહ્યું હતું. અને ત્યારબાદ પછી તે મને પૂછવા લાગ્યા કે શું થયું, આજે તું અચાનક કઈ રીતે આવ્યો? મેં કંઈ કહ્યું નહીં મેડમ, હું ઘરે એકલો કંટાળી રહ્યો હતો અને તેથી મેં વિચાર્યું કે થોડી જ વાર પછી મેડમ સાથે બેસું. થોડી વાર પછી મેડમે બે ગ્લાસ શરબત લાવ્યા. મેં કહ્યું કે તમારા સાસુ કેમ દેખાતા નથી? તો મેડમે કહ્યું કે તે બહાર ગામ ગયા છે. મેં પૂછ્યું કે મેડમ, તમે હું એક દિવસ આવ્યો ત્યારે ખૂબ જ રડતા હતા. અને મારી વાત સાંભળીને તે પોતાના ઉપર કાબૂ રાખી શક્યા નહીં અને મને પોતાના દિલની વાત કરવા લાગ્યા. તે કહી રહ્યા હતા કે મારા લગ્નને 4 વર્ષ થયા છે પણ મને હજી કોઈ સંતાન નથી અને આથી જ મારા સાસુ મને ન બોલવાનું બોલી રહ્યા છે. ઘણા બધા રિપોર્ટ કરાવ્યા પણ મારામાં કોઈ પણ પ્રકારની ખામી નથી, પરંતુ મારા પતિ મને બાળક આપી શકતા નથી. તો મેડમને કહ્યું કે જો મેડમ તમને કોઈ તકલીફ ન હોય તો તેમાં હું તમારી મદદ કરી શકું છું? આટલું કહીને હું તેમની બાજુમાં જઈને બેઠો હતો. ત્યારબાદ મેડમે કોઈ વિરોધ ન કર્યો અને આથી મારી હિંમત વધી અને મને લાગ્યું કે મેડમ પણ મારી મદદ લેવા માટે તૈયાર છે. અને પછી મિત્રો, જે પણ કાંઈ થયું તે સાંભળવા માટે અમારી આ વિડીયોને લાઇક કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, મળશું ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. આવજો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, ફક્ત કાલ્પનિક છે.